પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસી દેશ ઉજવી રહ્યો હતો સ્વતંત્ર દિવસ, પણ ગોંડલમાં ગુંજ્યો ગોળીનો અવાજ. લોકશાહીનો એક અવાજ એ સદાકાળ માટે મૌન કરી દેવાયો. કોંગ્રેસના લોકપ્રિય ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની એ દિવસે હત્યા કરી દેવામાં આવી. છત્રીસ વર્ષ પછી પણ આ કેસ એ સૌરાષ્ટ્રની રાજનીતિ અને ન્યાય વ્યવસ્થામાં ચર્ચાનો વિષય બની ગયો છે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત. હું કિશન કાટેલિયા. પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીની સવારે ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં સ્વતંત્ર દિવસની ઉજવણી ચાલી રહી હતી. એમએલએ પોપટ લાખા સોરઠિયા એ ધ્વજવંદનના કાર્યક્રમની અંદર હાજર હતા અને એ જ સમયે એક ગોળી ધડાકાભેર વાગી અને પોપટ લાખા સોરઠિયા એ ત્યાં જ ધરાશયી થઈ ગયા. લોકશાહીનું મંચ એ હત્યાનું મેદાન બની ગયું અને હત્યા પછી તરત જ આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાને અધિકારીઓએ પકડી પાડ્યા. અનિરુદ્ધસિંહના હાથમાં પિસ્તોલ મળી અને લોકોએ જોત જોતામાં ગુનેગારને કાબુમાં લીધો. પણ સવાલ અહીં એ હતો કે આ હત્યા કેમ કરવામાં આવી? કારણ કે રાજકીય દુશ્મની, જાતિ સમુદાયના તણાવ સાથે જોડાયેલો આ હત્યાનો બનાવ એ ત્યારે ગણવામાં આવ્યો. કેસ અદાલતમાં પહોંચ્યો. સેશન્સ કોર્ટે પુરાવાની ઉણપ ગણાવી અને આરોપી aniruddhsinh jadejaને નિર્દોષ જાહેર કર્યા. પણ એ સમયે ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા અને સુપ્રીમ કોર્ટે અધિકારીઓના પુરાવાને સ્વીકારી અને અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને આજીવન કેદની સજા ફટકારી. સૌરાષ્ટ્રની રાજનીતિમાં આ ચુકાદો એક માઇલસ્ટોન સાબિત થયો. સુપ્રીમ કોર્ટના ચુકાબા ચુકાદા બાદ aniruddhsinh jadejaને લાંબા સમય સુધી જેલમાં રહેવું પડ્યું. પણ જોત જોતામાં અઢાર વર્ષનો સમય વીતી જાય છે. અનેક રાજકીય ફેરફારો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગોંડલમાં જયરાજસિંહ જાડેજા એ ધારાસભ્ય છે અને અઢાર વર્ષ બાદ રાજ્ય સરકારે બે હજાર અઢારમાં તેમને જેલ મુક્ત કર્યા અને તેમને સજા મુક્ત કર્યા. પરંતુ પોપટભાઈના પરિવારજનોને આ નિર્ણય નતો ગમ્યો એટલે એમને હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા.
તેમનું કહેવું છે કે આજીવન કેદ એટલે કે આખી જિંદગી જેલમાં, તો પછી aniruddhsinh jadejaને છૂટકો કેમ મળે? બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટે મોટો આદેશ આપ્યો કે aniruddhsinh jadejaને એક મહિનાની અંદર સરેન્ડર થવાનું છે અને રોજ એમને પોલીસ સ્ટેશનની અંદર હાજરી પણ પૂરવાની છે અને તેઓએ પોતાનો પાસપોર્ટ પણ જમા કરાવવાનો છે. છત્રીસ વર્ષ જૂના કેસમાં આજે પણ ગુજરાતની અંદર ન્યાયની લડત ચાલુ છે. આ ન્યાયની લડત ત્યારે ચાલુ છે કે જ્યારે aniruddhsinh jadejaનું નામ એ ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્રનો એક એટ્રોસિટીનો કેસ એ જુનાગઢની અંદર દાખલ થાય છે. એ દલિત પરિવાર એ પોતાની રેલી લઈ અને ગોંડલ સુધી આવે છે અને આ આખો જ રાજકીય કાર્યક્રમ રચવામાં રીબડાના aniruddhsinh jadejaનો હાથ હોવાનું લોકચર્ચામાં હતું અને એ પણ કહેતા હતા કે હા, આ મારે ત્યાંથી હેન્ડલ થઈ રહ્યું. ત્યારબાદ પાટીદારો પણ ગોંડલની અંદર એ ત્યાં થયેલા પટેલના છોકરાઓ પર અન્યાયની વાત હોય કે પછી ત્યાં જે કામ કરતા એક આઈપીએસની તૈયારી કરતા એક યુવકની બહુચર્ચિત મૃત્યુનો કેસ હોય, આ બંને કેસમાં ક્યાંક રીબડાથી ગોંડલમાં રસ લેવાયો હોય તેવા સમાચાર હતા. એટલે કે પેલા જુનાગઢ અને જુનાગઢ બાદ પાટીદારો, આ બંને જગ્યાએ ગોંડલમાં જે કાર્યક્રમો થયા, જે રાજકીય ચર્ચાઓ થઈ, એનો જે ઇન્ટરેસ્ટ છે એ રીબડાથી લેવાયો હોય તેવી વાત થઈ હતી. જો કે ત્યારબાદ અમિત ખૂંટ આત્મહત્યા કેસ, એ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ રીબડાના aniruddhsinh ribda અને તેમના પુત્ર રાજદીપસિંહ ribda પર પણ જે પોલીસ કેસ છે, પોલીસ કેસ દાખલ થયો હતો. જો કે હજુ સુધી એ કેસમાં બાપ દીકરા બંને ફરાર છે. એની વચ્ચે aniruddhsinh ribdaની જે સજા માફી હતી એના પર કોર્ટે કહી દીધું છે કે આ સજા માફી નથી રહેતી, તમારે સરેન્ડર કરવું પડશે. પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીનો એ ગોળીબારી એ આજે પણ સૌરાષ્ટ્રની યાદોમાં તાજી છે. એક લોકપ્રિય એમએલએની હત્યા, કોર્ટરૂમની જંગ અને આજીવન કેદ અને પછી તેની સજા માફી. પણ હવે ફરીથી ન્યાયાલયમાં લડત. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસ એ સાબિત કરે છે કે ગોળીથી અવાજ દબાવી શકાય, પણ ન્યાય માટેનો સંઘર્ષ એ કદીએ મરે નહીં.
તમારું શું માનવું છે આખી ઘટનાને લઈને એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. અમારી વાત, અમારા વિડીયો તમને ગમે છે તો Newz Room Gujarat ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જીટીપીએલ પર Newz Room Gujarat આવી ગઈ છે તો બસો ને પંચ્યાસી નંબર પર ન્યૂઝરૂમને જોવાનું ચૂકતા નહીં. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.